મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હાઈ પ્રાયોરિટી પ્રોજેક્ટ્સની કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના હાઈ ઇમ્પેક્ટ પ્રોજેક્ટની સમીક્ષા બેઠકના ત્રીજા ઉપક્રમમાં રાજ્ય સરકારના વિવિધ સાત વિભાગોના કુલ 1,74,000 કરોડના 32 પ્રોજેક્ટ્સમાં થયેલી કામગીરીની પ્રગતિની સમીક્ષા કરી હતી. આ બેઠકમાં સંબંધિત વિભાગના વરિષ્ઠ સચિવોએ તેમના વિભાગોના હાઈ ઇમ્પેક્ટ પ્રોજેક્ટમાં અત્યાર સુધી થયેલી કાર્યવાહી અને આગામી આયોજનની વિસ્તૃત વિગતો આપી હતી. મુખ્યમંત્રીશ્રીએ આ સમીક્ષા દરમિયાન સ્પષ્ટપણે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતનું જે વિઝન આપ્યું છે તેને અનુરૂપ વિકસિત ગુજરાતના નિર્માણ માટે આ બધા જ વિકાસલક્ષી પ્રોજેક્ટ ઇન્ટિગ્રેટેડ એન્ડ હોલિસ્ટિક ડેવલપમેન્ટના દિશા સૂચક છે. આ સંદર્ભમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું કે પ્રોજેક્ટ નિશ્ચિત સમયમર્યાદામાં અને ગુણવત્તાયુક્ત કામો સાથે પૂરા થાય, એટલું જ નહીં, પ્રોજેક્ટમાં થતા વિલંબથી નાણાકીય ભારણ વધે નહીં તે પણ સુનિશ્ચિત થાય તે જરૂરી છે. મુખ્યમંત્રીશ્રીએ મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટમાં જમીન સંપાદનનું વળતર ખેડૂતોને ચૂકવવાની કામગીરી ઓગસ્ટ 2025 સુધીમાં પૂર્ણ કરવાના દિશા નિર્દેશ પણ આપ્યા હતા. તો કચ્છના ખાવડામાં આકાર લઈ રહેલા 30 ગીગાવોટના હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્કની 64% કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને 6862 મેગાવોટના રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ કાર્યરત છે. એટલું જ નહીં, ડિસેમ્બર 2026 સુધીમાં આરઈ પાર્ક પૂર્ણ કરવાના આયોજન સાથે આગળ વધવાની ઉર્જા વિભાગની કામગીરી સમીક્ષા પણ મુખ્યમંત્રીશ્રીએ કરી હતી. તો મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, મુખ્યમંત્રીશ્રીના મુખ્ય સલાહકાર ડોક્ટર હસમુખ અઢિયા, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, પ્રોજેક્ટ સંબંધિત વિભાગના અધિક મુખ્ય સચિવશ્રીઓ, મુખ્યમંત્રીના સલાહકાર શ્રી એસ એસ રાઠોડ, વિભાગોના અગ્ર સચિવશ્રીઓ અને મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ તથા સચિવ શ્રી ડોક્ટર વિક્રાંત પાંડે અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ આ સમીક્ષા બેઠકમાં સહભાગી થયા હતા.